ઉત્તરાયણની મજા શહેરીજનો ઉપરાંત રાજ્યભરમાં લોકો કરી રહ્યા છે, ત્યારે ઉત્તરાયણની મજા બીજા લોકો માટે તેમજ અન્ય પક્ષીઓ માટે સજા બની ન રહે તેની ચોક્કસ તકેદારી રાખવી જોઈએ. તમામ પતંગ રસિકોએ ચાઇનીઝ દોરી ન વાપરવી જોઈએ. ઉત્તરાયણના દિવસે એક જ દિવસમાં ઇમરજન્સીના 4700થી વધુ કોલ આવ્યા હતા, જેમાં પક્ષી ઘાયલના 1400 કોલ હતા. વિવિધ સામાજિક સંસ્થા તેમજ એનજીઓ દ્વારા પક્ષી બચાવ અભિયાન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઘી કાંટા ખાતે આવેલ Animal Life Care Charitable Trust દ્વારા ગઈકાલે 100થી વધુ કોલ આવ્યા હતા, જેમાંથી 60થી વધુ પક્ષીઓનું રેસ્ક્યુ કરી તેમની સારવાર કરવામાં આવી હતી. ત્યારે ઘી કાંટા ખાતે તેઓએ પક્ષીઓ માટે પ્રાથમિક સારવાર કેન્દ્ર પણ બનાવ્યું છે, જેમાં કોલ મળતાની સાથે જ પક્ષીઓને લઈ આવી અહીંયા તેની ડોક્ટરો દ્વારા તેમજ તેમની ટીમ દ્વારા સારવાર કરવામાં આવતી હોય છે.
ઉત્તરાયણમાં આપણી મજા પક્ષીઓ માટે સજા બની જતી હોય છે અને ઘણી એવી સંસ્થાઓ છે તે સંસ્થા દ્વારા પણ પક્ષીઓના રેસ્ક્યુ કરવામાં આવે છે. ગઈકાલે એક જ દિવસમાં ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદમાં 1400થી વધુ જે બર્ડ્સ ઇન્જર થયેલાના કોલ આવ્યા હતા અને સાથે જ સિટીની જો વાત કરવામાં આવે તો સિટીમાં એનિમલ વેલફેર દ્વારા life care, animal life care સંસ્થા દ્વારા પક્ષીઓને બચાવવામાં આવી રહ્યા છે. શું કહેશો, ગઈકાલે કઈ રીતના કોલ હતા, કેટલા બર્ડ્સ હતા અને કઈ રીતના આપે સારવાર કરી?
ખાસ કરીને એનિમલ લાઈફ કેર દ્વારા છેલ્લા 13 વર્ષમાં મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ સિટી વિસ્તારમાં અબોલ પશુ પક્ષી બચાવ અભિયાન કેન્દ્રનું આયોજન કરવામાં આવે છે. આણંદના વેટનરી ડૉક્ટરની ટીમ સજ્જ હોય છે અને તાત્કાલિક રેસ્ક્યુઅર જે પક્ષી ફસાય તો તેને રેસ્ક્યુ કરી અને સ્થળ પર લઈને આવે છે અને અહીંયા જો બ્લીડિંગ થતું તો તાત્કાલિક ડૉક્ટરની સારવાર કરવામાં આવે છે. અને કાલે અમને કબૂતર, સમડી, પછી અમે સાણંદના વિસ્તારોમાંથી અમે પેન્ટસ્ટોક પણ રેસ્ક્યુ કર્યા અને ખાસ કરીને જોવા જઈએ તો એમાં ચાઇનીઝ દોરીનું પ્રમાણના કારણે વધુ પક્ષીઓ ઘાયલ થયા છે અને કાલે હવા પણ વધારે હતી એટલે હવાના જોરના કારણે પક્ષીઓની પાંખો પણ કપાઈ છે. એટલે ખાસ કરીને એનિમલ લાઈફ કેર દ્વારા એક જ વિનંતી કરવામાં આવે છે કે આપ ઉત્સવ જે ઉત્તરાયણ છે એ મનાવજો. હવે આજ તો ઉત્તરાયણ પતી જવાની, એટલે જ્યાં લટકતી દોરી હોય, ઝાડના ગુચ્છા હોય તે નિકાલ કરજો, કારણ કે પાછળથી અમને કોલ વધારે મળતા હોય છે પક્ષી ફસાવાના. તો દરેક નાગરિકની મારી વિનંતી છે, એનિમલ લાઈફ કેર દ્વારા આપ જ્યાં પણ પતંગ ચગાવો તો આજુબાજુ દોરીના ગુચ્છા હોય અને ઝાડ પર દોરી લટકતી હોય તેનો યોગ્ય નિકાલ કરજો, એ જ વિનંતી છે. અને રેસ્ક્યુ ટીમ વગર આ શક્ય નથી, એટલે રેસ્ક્યુની જે પતંગ રસિકો આપ જોઈ રહ્યા છો, બધા પતંગ રસિકો અત્યારે છેલ્લા 10 વર્ષથી સેવા કરી રહ્યા છે, એટલે આ ટીમ વગર કોઈ કાર્ય કરવું શક્ય નથી. એટલે આ ટીમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને ખાસ કરીને કોઈ પણ પક્ષી ઘાયલ જણાય તો સરકારશ્રીની કરુણા અભિયાન છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, 1962 છે અને સાથે સાથે કોર્પોરેશન, ફાયર બ્રિગેડ બધાના સહયોગથી આ આખું કરુણા અભિયાન ચાલી રહ્યું છે. તો આ પબ્લિક નાગરિકની પણ જવાબદારી છે કે થોડું સમજી અને અબોલ પક્ષીની મદદ માટે આગળ આવવું જોઈએ.
બિલકુલ, વાત કરવામાં આવે તો અત્યારે જે એક લાઈવ પક્ષીનું જે ઓપરેશન કરી રહ્યા છે તે, કારણ કે આપણે તો મજા કરતા હોઈએ છીએ, ઉત્તરાયણમાં પતંગ ચગાવતા હોઈએ છીએ, પરંતુ એ દોરીથી જે પક્ષીઓ જે છે તે ખૂબ જ ઘવાતા હોય છે. અત્યારે પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો આપના પણ જવાબદારી છે, આપણી પણ જવાબદારી છે કે આપણે ધાબા ઉપર જ્યારે પણ પતંગ ચગાવીએ તો પતંગ ચગાવીને તેની જે દોરી આસપાસ લટકતી હોય તે કાઢીને નીચે મૂકી દઈએ કાં તો તેનો નિકાલ કરીએ, જેથી કરીને પક્ષીઓને કોઈ પણ જાતની જે કહી શકાય કે અનિચ્છનીય ઘટના પક્ષીઓ સાથે ન બને. અત્યારની જો વાત કરવામાં આવે તો ગઈકાલે માત્ર ને માત્ર આ જ સંસ્થાને લગભગ 100થી વધારે કોલ આવ્યા હતા અને એમણે 50થી વધુ પક્ષીઓની સારવાર કરીને તેમને ખુલ્લા મૂક્યા હતા. તો કહી શકાય કે અત્યારે જે પ્રમાણે ઓપરેશન, ખાસ કરીને ગઈકાલે પવન પણ વધારે હતો, તેને કારણે પક્ષીઓની જે વાત કરીએ તો પક્ષીઓમાં જે પક્ષીઓની પાંખ કપાવવાના ખૂબ જ કોલ આવ્યા હતા. ત્યારે આજે છેલ્લો દિવસ છે ત્યારે લોકોને પણ એક કહી શકાય કે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે લોકોએ પણ જે પતંગ દોરી છે તે દોરી જે છે તે દોરી જ્યાં પણ લટકતી હોય તેમને ઉતારીને તેનો નિકાલ કરવો જોઈએ. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.